સંયુક્ત રાષ્ટ્રમાં ભારતનો પાકિસ્તાનને કડક પ્રતિસાદ, જમ્મુ અને કાશ્મીર ભારતનું અભિન્ન અંગ. ભારતના સંયુક્ત રાષ્ટ્રમાં સ્થાયી પ્રતિનિધિ પર્વતનેની હરીશ અલ્પવિરામ એ તાજેતરમાં પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ સચિવ દ્વારા ભારતીય કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ અને કાશ્મીર અંગે કરવામાં આવેલા અયોગ્ય ઉલ્લેખનો કડક પ્રતિસાદ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પાકિસ્તાનની આ પ્રકારની વારંવારની રજૂઆતો તેમના દાવાને માન્યતા આપતી નથી અને ન તો તેમની પારદર્શક આતંકવાદી પ્રવૃત્તિઓને યોગ્ય ઠેરવે છે. હરીશે પાકિસ્તાનના આક્રમક માનસિકતા અને સંકુચિત વિચારસરણી પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે જમ્મુ અને કાશ્મીર ભારતનું અભિન્ન અંગ હતું, છે અને રહેશે. તેમણે પાકિસ્તાનની આ પ્રકારની કોશિશો હકીકતોને બદલી શકશે નહીં તે સ્પષ્ટ કર્યું હતું. આ નિવેદનો સંયુક્ત રાષ્ટ્રમાં આંતરરાષ્ટ્રીય સ્તરે પાકિસ્તાનના અસ્થિરતા અને આંતરરાષ્ટ્રીય સહાય પર આધારિત હોવાના ભારતના પૂર્વના આરોપોને પ્રતિબિંબિત કરે છે. ભારતે પાકિસ્તાનને નિષ્ફળ રાજ્ય તરીકે સંબોધિત કર્યું છે, જે અસ્થિરતા પર ફળે છે અને આંતરરાષ્ટ્રીય સહાય પર જીવે છે. ભારતના આ દૃઢ પ્રતિસાદો આંતરરાષ્ટ્રીય મંચોમાં પાકિસ્તાનના દાવાઓનો વિરોધ કરવા અને જમ્મુ અને કાશ્મીર અંગે ભારતની સ્થિર સ્થિતિને પુનઃસ્થાપિત કરવા માટેની તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રકારના નિવેદનો ભારતની આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાની ભૂમિકા અને અખંડિતતા માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
Mister President, as is their habit, the former Foreign Secretary of Pakistan today has made an unjustified reference to the Indian Union Territory of Jammu and Kashmir. Frequent references will neither validate their claim nor justify their practice of cross-border terrorism. The fanatical mindset of this nation is well known, as also its record of bigotry. Such efforts will not change the reality that Jammu and Kashmir was, is, and will always be an integral part of India. Thank you, Mister President.